લગન આવી ગયા, લગન. અમારા હગા મામાની ઓલે લગન છે કાલ ગણે. જો તો ભલા સાકુઈ તારી જેવી હે. એને ખુદડી નાખે ને ખૂટા નાખે. કેમ ખાટીમાં સારું કે? હવે એને હેઠે લીલું લીલું નાખી દે એટલે એને બોર્ડર મારે કહેવાય એવું. હેલો યુટ્યુબ ફેમિલી, તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં હશો ને મજામાં જ રહેવાનું હોય. તો અમારા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તો જો આપણે વિડીયો શરૂ કરી દીધો છે, કે એમ કે કાલ મહુવા ગયેલા હતા એટલે વિડીયો કાંઈ ઉતરો નહોતો, વિડીયો કાંઈ મૂક્યો નહોતો, કેમ કે સવારુના ગયેલા હતા ને સાંજે 8 વાગે પૂગ્યા હતા, તો આપણે વિડીયો કેવી રીતે બનાવવો કહો. તો પછી અત્યારે આપણે વિડીયો શરૂ કરી દીધો છે અને અત્યારે તો જમી કાઢીને બેસી ગયા છીએ આપણે ઝુમર બનાવવા. જો ફ્રૂટના ઝુમર એવા કંઈક ઝુમર બનાવવાના છે ફ્રૂટના. અને આજ આપણે છે ને પહેલી વાર હમા કેમેરામાં આપણે ઇન્ટરવ્યૂ દીધું છે, તો મને લાગે શરમ એવું છે. હું જાઉં છું મારા ભાભી પાસે, એ હું કામ કરે ને હું જોવા જાઉં છું. કેમ આરુષી બેન સારું ને? આરુષી બેન સારું ને? સારું. હવે જો પર આરવી બેન ને એવું છે. હું જાઉં છું મારા ભાભી પાસે, હું કામ કરે જોવા. ભાભીએ કામ શરૂ કરી દીધું જોવા. એ શું કરા? સાડવા બોર્ડર મારા એમ કે નહીં, બોર્ડર મારે છે ગાઈસ. આ હે ને પેલા ગુલાબી ગુલાબી આમ નાખી દીધા, પછી હવે એને હેઠે લીલું લીલું નાખી દે એટલે એને બોર્ડર મારે કહેવાય એવું હે. આવી રીતના નાખી, આવી રીતના નાખતા જવાના, એવી રીતના ઝાડવા તૈયાર કરવાના. ને અમારે જો બેહી ગયા મેળાનો સામાન તૈયાર કરવા. અત્યારે બધી અમે એનો બનાવતા, હવે એ બનાવે એનું.
અમારે તો બનાવવું જ પડશે ને. મેળે લઈ જાવ તો નહીં બનાવજો?
બનાવવું જ પડશે ને. આવતા રવિવારે છે ને રાંદલમાંનો મેળો છે, બધાય જાજો દર્શન કરવા. હું જાય કર્યો
કારો
તે કાયરો કરતી ને મને કોણ લઈ જાય? તું લઈ જાય એવા થાહે. તું તો ઈ તો શનિવારે વ્યા જાય, તે રવિવારે સાંજે 10-11 વાગે આવે. તો એમાં અમારે તો મેળ ન આવે એવું છે. ઓર ભાઈ બદામ ખાય, કાલી બદામ તોડી.
હા, નંદી બદામડી.
અહીંથી આમાં પાકી ગઈ હતી.
હા.
કેવી?
મસ્ત હે.
તો આવી કે અમારે બદામડી બદામ છે ને, જયરાજભાઈ બદામ ખાય છે એવું હે. તો આમ કરતા લાલ લાલ હે આ પાછી તો.
અહીંયા બી કેટલા ઘરના રહી ખબર હે? અમારે એક જ મકાન છે, એમાં આમ ત્રણ ઘરના રહી કેટલા. જો અમારા રહોડા છે, એમાં બે બે રહોડા છે, એક ને એક ઠેકાણે, એક બહાર છે ને એક એનથી અંદર છે. એમાં આમ ત્રણ ઘરના છે. જીવો જીવો અમારું મકાન સોનતો ને નવું છે ને. આ મારા હગા દેર છે. તાક.
નાનામાં નાના.
હા.
એ છોકરો બહુ સરવાય ગાઈસ.
જીવ એન્કર ફરીથી ખરા.
કેટલો સરવાય!
જો દેખાય જો.
ઓહો, સોડિયો કરતા સરવાય છોકરો. ગાડી કરે એટલે કઈ શરમ ના લાગે કા?
તો ગાડી આંકવા એને કઈ શરમ ન લાગે ના, તો સોડી બે ગાડીમાં તેવા કેમ શરમ લાગતી?
હા.
હે જીવ.
હવે તો બધા જાય કામે લાગી ગયા. તો કેમ પણ પાંદડા, એક પાંદડા પરે ને એક ફૂદડી નાખે ને એક ખૂટા નાખે ને. કેમ ખાટીમાં સારું કે?
સારું છે બેન, સારું છે.
સારું હે ને?
હા.
જા કેમ પણ.
એ અમારી દીકરીને આગળ વધારજો.
એટલે અમારે ખાટીમાં કીધું એમ કરજો હો પાછા. બધા સપોર્ટ કરો જ છો, પણ હજી પણ આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો તો આપણે ફૂલ આગળ વધી જઈએ. તો અમારા દીપાભાઈ જાય બેઠા છીએ, કાનના ગીત સાંભળે છે. ને આપણે જો હવે ઝુમર ઝુમર બાંધવાના છે આ ફ્રૂટના. જો આજ તો ફ્રૂટનો વારો આવી ગયો એટલે આપણે હવે ફ્રૂટના ઝુમર કાપવા મળી. આપણે એટલા ઝુમર કાપી નાખ્યા. આ ફ્રૂટના ઝુમર એટલા કાપવા નતા, એ આપણે કાપી નાખ્યા. તો હવે આપણે કાપવાના છે ઢીંગલીઓના ઝુમર કાપવાના છે. તો આ બધી આમાં ઢીંગલીઓ ભરી છે, તો આપણે એ ઢીંગલીઓના ઝુમર કાપવાના છે. તો આ હવે આપણે ભાભીના ઘરે મૂકી આવી. તો ગાઈસ, આપણે બેસી ગયા છીએ હવે ઢીંગલીઓના ને એના ઝુમર બનાવવા બેસી ગયા. ને હવે તો જો કેટલી બધી ઢીંગલીઓ છે, એની 100 જોડી ઝુમર બાંધવાના છે આપણે. ને અત્યારે જો અમારે લગ્ન હાલે, લગ્ન આવી ગયા. લગ્ન અમારા હગા મામાની ઓલે લગ્ન છે. કાલ ગણે બિહાર દીધો ને હવે 3 દિવસ આડા છે, તો અમારે જવાનું છે પછી લગ્નમાં. તો લગ્નના વિડીયો આવશે પછી, કાબા આવશે ને?
હા.
લગ્નમાં જવાનું છે. એકારે કેટલી બધી કંકોત્રી આવી ગઈ, ક્યાં લગ્નમાં જવું, કાં રહેવા જવું, કે મેં આનો સામાન તૈયાર કરવો કે લગ્નમાં જવું એમ થાય. તો આ તો મેં આનો સામાન તો અમે હાંજે હાંજે તોય ઘણો ખરો બનાવી નાખી એટલે હાલે એમ. એવું છે. તો લગ્નમાં તો જવું જ પડશે, કે હગા મામા નો છે એટલે જવું જ પડે, નકર ન જાય તોય હાલે એમ. એવું છે. આમ વાતે જો તો ભલા.
પણ એમ નહીં, હાથ તો મને ભૂલ છે ભલે અત્યારમાં.
લે, એ તો ગમે એ કરે.
ઈ મેં ને માર્યો.
જો તો ભલે.
બાખડીયો.
આમ જો મીંદડા ને ઘોડે બાખડીયા ફરી ગઈ.
મેં
બાંધો બાંધો. માથું તો તારું માથું.
મારું માથું તે તને મેં
બોલ બોલ.
કામ છે.
શું કામ હે?
ફૂલડાની બનાવ છે આજ મારે.
હા.
એવું બધું કામ છે હજી ઘણું.
એવું એમ ને?
એટલે અત્યારમાં માથું બાથું કઈ વળાયું નહીં, વિડીયોમાં અમને લીધી ભૂત બાવાની ઘરે.
ગમે એમ લેવાનું હોય.
હા.
ગાઈસ, હું આવી ગઈ છું મારા ભાભીના ઘરે. મારા ભાભી તે દેખાતા નથી, પણ અહીંયા છે ને છોકરા છોકરાની મીટિંગ છે. આમ જોવો બધાય. આ શું છે?
આદુ લસણનો ટેસ્ટ.
ટેસ્ટ નહીં, પેસ્ટ.
લાવો.
ને મારા ભાઈ તો કંઈક શાક બનાવે, કંઈક રેસીપી બનાવે છે. આમાં તો ખાલી શું નાખેલું છે? વટાણા ને અહીંયા ટમેટા છે, અહીંયા ડુંગળી છે.
શેની રેસીપી બનાવી એ બધા કોમેન્ટમાં કહી દેજો.
કોમેન્ટમાં કહેજો આ શેની રેસીપી બનાવતા હોય. અહીંયા કંઈક કાંઈ છે તો નહીં, હું તો ઘણું બધું જોઉં છું, અહીંયા કાંઈ છે નહીં. ને આ બનાવે શું ઈ જ ના હે હુસતી. છોકરા છોકરાની પાર્ટી છે હો પાછી. કેટલા બધા છે ખબર? 5-6 જણા છે, અડધા તો આમ બહાર છે. અમારા ભાભી તો ઊભા <laughs> જોવે છે. તમારી ઘરે હે ને પાર્ટી હે કાંઈ હે ને હુસતી મને.
ઈ કહેવાય ની કોમેન્ટમાં કીધું હેને બનાવે એમ.
હા, કોમેન્ટમાં કહી દેજો આ અમારો ભાઈ બનાવે છે કંઈક રેસીપી. બધાને પાર્ટી કરવાની. લ્યા, અમને તો કોઈ પાર્ટીમાં બોલાવાય નહીં. એ જઈ રહ્યા
તો ભાઈ આવો.
તમે નહીં બકતા એમાં.
એવું છે જો બનાવે છે. હે,
એ અમારે જ હોય એટલા ને ખાવાનું.
એટલે અમારે અરે કઈ કોથમરી લાગે, કોથમરી સાકુ દેખાય હે હતું ભૂલાઈ.
એટલે અમે આગળ તો સડી જાય એટલી જ વાટ જોઈ રહ્યા. પછી જો તો પેલું ઉઠાવીને
તપેલું ઉઠાવીને ને વ્યાજ આવે એટલા તપેલું ઉઠાવીને.
એટલે વ્યાજ જઈ ને કા
તપેલું ઉઠાવીને એમ તમે વ્યાજ આવે એટલા. એમ કેટલા જણા છે?
એટલે વ્યાજ કેટલા જણા છો?
બે જણિયા છૂટા છે.
10 જણા કમસે કમ. આ પાર્ટીમાં છે ને 10 જણા છે.
આપણે બીને નાખવાનું લા.
એમાં હું એક આવી જાય તો હું ના કઈ ઓછું નહીં થાય. હું તારે એટલું ખાય, એટલું એટલું એટલું.
કેટલું થાય? એટલું જ કીધું તો કાંઈ તો બીજું હું
હા, એટલે આ મીટિંગમાં જરીક એવું ખાવા જોઈએ તોય ના પાડે.
સાકુ લે.
બોલો,
આવી સાકુ હોય દીકરી.
મીઠું જ નથી.
મીઠું તો હેઠથી
ભલે હું કે ને
સાકુ ને હારી. સાકુ એની જેવી જો હાલતી નહીં.
સાકુઈ તારી જેવી હે.
હવે તો કે ચાકુ મારી દેવી ને સંજી. હાલે તારે આંગળી વાઢી નાખે તો જ બકે.
લાઈ નહીં તો
મેં સાકુ હારી નહીં. ઓડાને બનાવવું પડે બળ પડે તી એમ કેમ
આ માર ભાઈ દેવી છે ધારવાળી.
તો તાર ભાઈ દેવી જોયું કેમ?
ઈ ધારવાળી એટલે મારા ભાઈ જેવી હે. ઓલી હાલતી નહોતી ને તારી જેવી હતી એમ.
એને બનાવવું પડતું બળ પડતું એ તી.
હવે તારે તું કોણ
તો બનાવે કોઈ બળ પડતું હોય બનાવે એમ.
પાણી બતાવો. બકરી પાણી લાય તો. ચલો મેં
ગાઈસ, આમ જો કેવી પાર્ટી, આમ જો કેટલા બધા.
રીંગણા બટેટાનો ઓળો કરી, રીંગણાનો ને બટેટાનો ઓળો બનાવ્યો.
એ કોમેન્ટ કરવાનું કીધું, તે કહી દીધું ના લે.
વિડીયો બન.
હું તો જો હવે ઘરે વી આવી છું. ઈ એની રીતે મીટિંગ કરશે, કેમ કે હવે એ શાક બનાવશે ને ખાહે ને તો 9-10 વાગ્યા દે. એટલે હું તો ઘરે વી આવી, વાળું પાણી કરી લીધી ને ઘરમાં હુવા પણ વી આવી. તો હવે વિડીયો આપણે પૂરો કરશું. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું એક નવા વ્લોગમાં. તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય.